વિમાન દુર્ઘટનામાં લંડન જતી flight A I one seven one અચાનક અતુલ્ય બિલ્ડિંગ પર તૂટી પડતા અનેક નિર્દોષ લોકોના મોત નીપજ્યા છે. ત્યારે આ ઘટનામાં ભરૂચ જિલ્લાના Jambusar નગરના મહાદેવનગર વિસ્તારમાં રહેતા અને હાલ એમબીબીએસના બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી ધ્રુવ ગુજ્જરનો ચમત્કારિક રીતે બચાવ થયો છે. વિમાન દુર્ઘટના સમયે ધ્રુવ પણ અતુલ્ય બિલ્ડિંગની કેન્ટીનમાં જમવા માટે બેઠો હતો. એ જ વખતે એકદમ જોરદાર ધડાકો સંભળાતા તેણે તરત જ પોતાની સજાગતા દાખવી અને ડાઇનિંગ ટેબલની નીચે છુપાઈ ગયો હતો. તેની આ જ સજાગતાથી તેનો જીવ બચી ગયો હતો. Ahmedabad plane crash બાદ એમબીબીએસ બીજા વર્ષમાં અભ્યાસ કરતો ધ્રુવ ગુજ્જર હેમખેમ Jambusar આવી પહોંચતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ગત તારીખ બાર જૂન બે હજાર પચીસના રોજ Ahmedabad થી લંડન જતું પ્લેન મેઘાણીનગર બીજે મેડિકલ કોલેજની મેસ ઉપર ધડાકાભેર અથડાતા આગ લાગી હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા વિમાનમાં સવાર બસો એકતાલીસ વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા તથા બીજે મેડિકલ કોલેજની મેસમાં જમવા આવેલા ડોક્ટરો પણ મૃત્યુ પામ્યા હતા. Jambusar ના ધ્રુવ રાકેશકુમાર ગુજ્જર, જેઓ બીજે મેડિકલ કોલેજમાં એમબીબીએસના બીજા વર્ષમાં અભ્યાસ કરે છે અને તેઓ એક ત્રીસના અરસામાં ગ્રાઉન્ડ ફ્લોરમાં જમવા માટે આવ્યા હતા. હજુ તો થોડોક સમય થયો ત્યાં તો અચાનક ભયંકર અવાજ આવ્યો હતો અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ધ્રુવ ગુજ્જર બચવા માટે ડાઇનિંગ ટેબલ નીચે જતા રહ્યા હતા અને થોડીક ક્ષણોમાં બારી ખુલ્લી દેખાય ત્યાંથી કૂદી બિલ્ડિંગની બહાર નીકળી ગયા હતા અને સલામત સ્થળે દોડી જઈ તપાસ કરતા વિમાન ક્રેશ થયાનું માલુમ પડ્યું હતું. ત્યાં તો ધુમાડાના ગોટે ગોટા અને ભયનો માહોલ સર્જાયો હતો. તંત્ર દ્વારા પણ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી અને ધ્રુવ ગુજ્જરે પણ બચાવ કામગીરીમાં લાગી ગયા હતા. આ દુર્ઘટનામાં બચી જવા બદલ ભગવાનનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું બીજે મેડિકલમાં સેકન્ડ યર એમબીબીએસમાં અભ્યાસ કરું છું. બે દિવસ પહેલાં આ બનાવમાં હું ત્યાં મેસમાં જમતો હતો. આ મેસ બે માળની બિલ્ડિંગ છે. હું ત્યાં એક અને એક કલાકને ત્રીસ મિનિટે હું ત્યાં જમવા ગયો હતો અને અચાનક જ ખબર નહીં એક એક કલાક અને ચાલીસ મિનિટે કંઈ બનાવ બન્યો હતો. એ મને સહેજ પણ ખબર નથી શેનો બનાવ છે. આખો જોરથી અવાજ આવ્યો હતો અને ખૂબ જ ભયનો માહોલ હતો. ત્યાં નીચે બધા દોડતા દોડતા નજર આવ્યા હતા અંદર મેસમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં, અને હું સીધો ફટાફટ ત્યાં નીચે ડાઇનિંગ ટેબલમાં બચવા માટે જતો રહ્યો હતો અને પછી બે ત્રણ સેકન્ડ પછી મેં બધાને આજુબાજુ દોડતા જોયા જોયા હતા, તો હું ત્યાંથી બચવા માટે સીધો બારીમાંથી કૂદીને બહાર ભાગી ગયો હતો. અને બહાર જઈને જોયું તો ત્યાં મને એવું બહાર આખો ધુમાડો ધુમાડો હતો. ત્યાં ખૂબ જ ભયનો માહોલ હતો અને ત્યાં લોકોને મેં પૂછ્યું, પછી એમણે એમનાથી જાણવા મળ્યું કે આ એક પ્લેન ક્રેશનો બનાવ બન્યો છે.
Ahmedabad પ્લેન ક્રેશની દુર્ઘટના સર્જાઈ હતી ત્યારે પરિવાર ચિંતામાં ગરકાવ થઈ ગયું હતું. ધ્રુવ ગુજ્જર હેમખેમ Jambusar ઘરે આવી પહોંચતા માતા પિતા, દાદા દાદીના ચરણ સ્પર્શ કરી આશીષ લીધા હતા. રાકેશભાઈનો એકનો એક વ્હાલસોયો દીકરો ઘરે આવતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ધ્રુવ ઘરે આવ્યાની જાણ સગા સંબંધી, સોસાયટીના રહીશોને થતા તેઓ પણ આવી પહોંચી ખબર અંતર પૂછ્યા અને આ દુર્ઘટનામાં કેવી રીતે અદ્ભુત બચાવ થયો તે અંગેની જાણકારી મેળવી હતી. અમરેલીના ધારી તાલુકાના ગીર દૂધડા ગામે.